તો મેઘરાજા દુનિયામાં એક સમાન વરસે છે, ધાન એક સમાન પેદા થાય છે, જળ એક સમાન મળે છે. જો કે તેની પૂજા સ્થાપના માત્ર આપણા ગુજરાતમાં જ થાય છે. અષાઢી વદ ચૌદસથી શ્રાવણ વદ દસમ સુધી કેવી રીતે ઉજવાય છે હવે તે પણ જાણીશું રેવાની રેતી મેઘરાજાની મૂર્તિમાં.
અનોખી ભક્તિ, ઇન્દ્રદેવની શક્તિ, રેવાની રેતી, મેઘરાજાની મૂર્તિ. વિશ્વમાં ક્યાંય નહીં બલકે ગુજરાતના ભરૂચમાં છપ્પનિયા દુકાળથી મેઘરાજાની મૂર્તિની સ્થાપના મા નર્મદાની માટીમાંથી કરવામાં આવી છે. અષાઢી વદ ચૌદસથી શ્રાવણ વદ દસમના દિવસે વિસર્જન કરવામાં આવે છે.
અષાઢી વદ ચૌદસની રાત્રે મેઘરાજાની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે અને શ્રાવણ વદ દસમના દિવસે એમનું વિસર્જન કરવામાં આવે છે.
અહીં ભોઈ પંચ, ખારવા પંચ અને વાલ્મીકી પંચ દ્વારા છડી ઉત્સવનું જે રીતે આયોજન થાય છે તે પણ આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. સ્થાનિકો દ્વારા મેઘરાજાની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે અને અહીંયા મેહુલિયાનું આગમન થતું રહે તે માટેની પ્રાર્થના પણ થાય છે.
જે તમે મૂર્તિ જોઈ રહ્યા છે એ સાડા ત્રણ દિવસ માટે એમનો ઉત્સવ કરવામાં આવે છે. સાતમ વદ સાતમથી સાતમ વદ દસમ સુધીનો એમનો ઉત્સવ હોય. સાડા ત્રણ દિવસ માટે અખંડ જ્યોત મૂકવામાં આવે છે. આ જ્યોતને જે છે એ પ્રભુ જાતે અહીં હાજર થાય છે.
એની સાથે સાથે છડી મહોત્સવમાં બી એક અનેરું મહત્ત્વ છે કે છરી જે છે તે ગોગારાવ મહારાજનું એક પ્રતીક છે અને એને જ્યારે ગુરુ ગોરખનાથ એક ગુગળ તરીકે ગોગારાવને જ્યારે જન્મ માટે લેવા આવેલા ત્યારે એમને એક ગુગળને એક ઝાડમાં આપવામાં આવેલું અને એ ઝાડને એવું કહેવામાં આવેલું કે આ તારે સાચવીને રાખવાની છે, જ્યારે જરૂર પડશે ત્યારે હું તારી કને માંગીશ. અને જ્યારે જરૂર પડે ત્યારે એને લેવા જાય છે ત્યારે એ ઝાડ એવું કહે છે કે જાણે કે હવે મારું આમાં મહત્ત્વ હું, જ્યારે આટલો મોટો મહત્ત્વ જો ગોગારાવનું થતું હોય તેમાં મારું બી કોઈ યોગદાન હોય એવું કરો. એટલે એમને એવું કીધેલું કે જ્યારે ગોગારાવની સ્થાપના થશે ત્યારે પ્રતીક રૂપે તમને બી એની સાથે રાખવામાં આવશે અને તમને એને ઝુલાવવામાં આવશે. એટલે એ રીતે એક છડીને બનાવવામાં આવે છે.
મહત્વનું છે કે મેઘરાજાના સ્થાપન સ્થળની પાંચ બતી સર્કલ અને તેની આજુબાજુનો વિસ્તાર એટલે કે સેવાશ્રમ રોડ, સ્ટેશન રોડ અને મહાત્મા ગાંધી રોડ સુધી અહીં મેળો યોજાય છે. આ મેળામાં ગુજરાતભરમાંથી માનવ મહેરામણ ઉમટી પડે છે. Dinesh Makwana, Gujarat first, Bharuch.